નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. રતનપરાના જંગલમાંથી પાકિસ્તાની પ્રેમી પંખીડા ઝડપાયા, પરિવારની કેદમાંથી છૂટીને રાતોરાત સરહદ પાર કરી ભારતમાં ઘૂસ્યાની કબૂલાત. જી હા મિત્રો, કચ્છ જિલ્લાના વાગડ વિસ્તારમાં ખદીર દ્વીપ સમૂહના રતનપરા ગામે જંગલ વિસ્તારમાંથી એક યુગલને શંકાસ્પદ હિલચાલને જોતા ગ્રામજનોએ બંનેને ઝડપી પાડ્યા હતા. જેની પૂછપરછ તેઓ પાકિસ્તાની ઘૂસણખોરી કરીને આવેલા પ્રેમી પંખીડા હોવાનું માલુમ પડ્યું છે. જી હા મિત્રો, આ અંગે પ્રાપ્ત વિગતો પ્રમાણે કચ્છના સરહદી વિસ્તારમાં એવા વાગડ ખદીર દ્વીપ સમૂહમાં કાદવ કીચડ વચ્ચે જીવને સટોસટનો ખેલ ખેલીને બે સગીર પ્રેમી પંખીડા રતનપરા જંગલ વિસ્તારમાં આવેલા સાગવાડી માતાજીના મંદિરે નજીકને આવી મળી આવ્યા હતા. જી હા મિત્રો, વાત કરીએ તો રતનપરાના ગ્રામજનો આ યુગલ શંકાસ્પદ જણાતા તેમણે ગામના સરપંચને જાણ કરી હતી. જે બાદ સરપંચે ગ્રામજનોની મદદથી યુગલ જોડીને પકડીને ખદીર પોલીસને જાણ કરવામાં આવી હતી. આ બાબતની જાણ થતાં ખદીર પોલીસ મથક ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. બંનેની પૂછપરછ હાથ ધરી છે. પોલીસે પૂછપરછમાં પ્રેમી પંખીડાની સગીર હોવાનું માલુમ પડ્યું છે. જે પૈકી પ્રેમીની ઓળખ થતાં તોતા રમણ ચુંડી ભીલ તેમજ પ્રેમિકાની ઓળખ પૂજા કરશન ચુંડી ભીલ તરીકે થઈ છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ મિત્રો.